મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ રાજકોટની મુલાકાતે ગ્રેટર ચેમ્બર ઓફ કોમર્સ કાર્યક્રમમાં હાજરી આપી. ગ્રેટર ચેમ્બરના નવા ભવનનું ખાતમુહૂર્ત કર્યું. ચેમ્બરનો પાયો નાખનાર ધનસુખ વોરાનું સન્માન કરાયું. કાર્યક્રમમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલનું નિવેદન સામે આવ્યું. એંશી ટકા સમસ્યાનું સમાધાન થઈ જાય. નરેન્દ્રભાઈ મોદીના નેતૃત્વ પર તમામને વિશ્વાસ વધ્યો છે. સૌનો સાથ, સૌના વિકાસથી આગળ વધીએ એ સૂત્ર સાકાર કર્યું. નેગેટિવમાંથી પણ પોઝિટિવ કરીને આગળ વધવું જોઈએ. આઠ જાન્યુઆરીએ રાજકોટમાં રિજિયોનલ વાયબ્રન્ટ gujarat યોજાશે.
વિકસિત ભારત માટે એક તમે જુઓ તો દરેકે દરેક રાજ્ય કે જ્યાં આંગાડી ભારતીય જનતા પાર્ટીનું ક્યાંક શાસન નથી, છતાં પણ કેન્દ્ર સરકાર એ રાજ્યમાં વિકાસના કામોનું કામકાજ ચાલુ જ રાખ્યું છે. ઘણા વિકાસના મોટા મોટા પ્રોજેક્ટ કે જ્યાં આંગાડી ભારતીય જનતા પાર્ટીનું શાસન નથી ત્યાં પણ માન્ય નરેન્દ્રભાઈએ કર્યા છે. કેટલી મોટી ઘટના જેને કહી શકાય કે માન્ય વડાપ્રધાન બન્યા પછી એક ભારત શ્રેષ્ઠ ભારતને કલ્પના આવી, નહીતર કોઈને મગજમાં જ નહોતું કે ભાઈ બધા રાજ્યો આપણે એક છીએ, એક રાષ્ટ્ર છીએ, એવું મગજમાં જ નહીં. બધા પોતપોતાની રીતે ચાલે ને આગળ ચાલે. આજે હવે બધાને એમ થાય છે કે ના ભાઈ, આપણે બધા એક છીએ, આપણી સંસ્કૃતિ અને એક રાખી શકે એનું કારણ શું છે? તો કે એમના મગજમાં પણ વસુદેવ કુટુંબકમની ભાવના છે. આપણી સંસ્કૃતિ છે કે આપણે બધા એક જ કુટુંબના સભ્યો છીએ, એટલે આપણે સાથે મળીને જો આગળ વધીએ. એમનો કાર્ય મંત્ર જ રહ્યો છે, સૌનો સાથ, સૌનો વિકાસ, સૌનો વિશ્વાસ અને સૌના પ્રયાસથી આપણે આગળ વધવું છે. અને આ કાર્ય મંત્રથી જ આગળ વધી શકાય એ એમણે પ્રસ્થાપિત પણ કર્યું છે. નહીતર બિહારનું અને બિહારનું રાજકારણ આપણે બધાને મગજમાં હોય કે બિહાર એટલે ગજબ રાજકીય સૂઝવાળું, એટલે ત્યાં આંગાડી જો આટલો બધો વિશ્વાસ આવી ગયો તો આખા દેશને કોઈ પ્રોબ્લેમ નહીં થાય.